સમૂહ લગ્નના માધ્યમથી લાખો કરોડો રૂપિયાના ખર્ચા એ સમાજના બચે, સમાજમાં સમરસતા આવે, સમાજમાં ભાઈચારાની ભાવના આવે, સમાજમાં સેવાકીય કાર્યો કરવા માટેની એકાબીજાને પ્રેરણા પૂરી પડે. ત્યારે આપ સૌને વડીલોને મારી વિનંતી છે કે સમૂહ લગ્નની સાથે સાથે દીકરા દીકરીઓને ભણાવવા માટેની પણ ખૂબ જરૂર છે. હમણાં ભરતભાઈની વાત કરતા હતા કે અમને આ દાતાએ દાન આપ્યું, આ દાતાએ દાન આપ્યું, આ સમાજ આટલો આગળ ગયો. આજે પાટીદાર સમાજ હોય, ચૌધરી સમાજ હોય, બીજા અન્ય સમાજ હોય, તો એ ખૂબ આજે શૈક્ષણિક રીતે, રાજકીય રીતે આગળ છે. અને આગળ છે એટલા માટે કે એમણે એમના સમાજે જ્યારે જ્યારે વતન છોડવું પડે ત્યારે વતન છોડ્યું, માઇગ્રેશન કરીને વિશ્વના દેશોની અંદર 24 કલાકમાંથી 18 કલાક મજૂરી કરીને એમના દમ ઉપર જ્યારે એમના દીકરા દીકરીઓને શિક્ષણ અપાવીને ધંધાના ક્ષેત્રમાં આગળ વધ્યા છે. ત્યારે ભારત આઝાદ થયો એ ટાઈમે બધા સમાજો આઝાદ થયા હતા, કાંઈ આપણાને એકને પાછળ આઝાદી નથી મળી, પણ બીજા સમાજે શિક્ષણમાં, ધંધા રોજગારમાં અને બીજે જે મહેનત કરવાની હતી ત્યાં મહેનત કરી. હમણાં ભરતજી કહેતા હતા કે ખૂબ બધી જમીનો ઠાકોર સમાજની હતી, એના ઉપર આજે થિયેટર બન્યા, એના ઉપર બીજા.